Audio Jungle. Audio Jungle.
આજ રોજ પાલનપુર હેડ ક્વાર્ટર પાસે વિદ્યા મંદિર સ્કૂલ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યા મંદિર સ્કૂલથી લઈને મીરાગેટ, મોટી બજાર, જેમાં નાના ભૂલકાઓ દ્વારા જળ એ જ જીવન છે, પાણી બચાવો, ઉર્જા બચાવો, પ્લાસ્ટિકનો નાશ કરો એવા નારા સાથે પબ્લિકમાં જાગૃતિ લાવવાનો એક સંદેશ આપ્યો. ડાકોરમાં પિતૃઓના મોક્ષાર્થે તથા લક્ષ્મીબેનના સંકલ્પ પૂર્ણ કરવા માટે પ્રદીપભાઈ મોહનભાઈ દલવાડી પરિવારે ભાગવત કથાનું માતૃવંદના મહોત્સવનું આયોજન કરેલું. તેમાં પ્રજાપતિ સમાજ યુવા સંગઠનના અધ્યક્ષ તેમજ બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખ ગોપાલભાઈ એન પ્રજાપતિ અને સંજયભાઈ પ્રજાપતિ, મહેન્દ્રભાઈ પ્રજાપતિ, મનહરભાઈ પ્રજાપતિ, જયંતિભાઈ પ્રજાપતિ, અંબાલાલ પ્રજાપતિ, વસંતીબેન તેમજ પ્રજાપતિ આગેવાનોએ હાજરી આપી આરતી તેમજ કથાનો લાભ સન્માન કરી ધન્યતા અનુભવી હતી.